પલાટી કમ છે આખી પંચાયતની અંદર બાળકના દાખલા હોયના દાખલા હોય કે પછી કોઈ પણ વિદ્યાર્થીને લગતા જે પણ પુરાવા રજૂ કરવા માંગણી હોય તો આટલા બધી મોટી સંખ્યામાં બે જૂથ ગ્રામ પંચાયતના લોકો એટલા માટે અહીં આવ્યા છે કે એમના બાળકો શિક્ષણ બરાબર અત્યારે શિક્ષણ માટે એક પુરાવો ના આપે ને તો બાળકને ક્યાંક ને ક્યાંક બહુ મોટી તકલીફો થઈ છે હવે આ વાત એવી છે કે બે ત્રણ મહિના સુધી તલાટીએ આ જેટલા પણ જે આપણી સાથે લોકો આવ્યા છે બે જૂથ ગામ પંચાયતના લોકોને બાળકોના પણ દાખલા નથી આપવા જન્મ મરણના આજની તારીખમાં વારસાઈનો જે યુઝ ચાલે છે તો મરણનો દાખલો ના પેત્રની વારસાઈ કેવી રીતે આ વારસાઈ નહીં થશે તો જે વાલીને જાતિનું પ્રમાણપત્ર મેળવવો છે તો એ એ વિદ્યાર્થી માટે કેવી રીતે જાતિનું પ્રમાણ મેળવી શકે તો આ તલાટી એ ત્રણ ત્રણ મહિના સુધી આટલા બધા લોકો જે આવ્યા છે એમને જાના દાખલા હોય આવકના દાખલા હોય કે મરણના દાખલા હોય કે કોઈ પણ હોય એ ત્રણ બે ત્રણ મહિના સુધી જો આ લોકોને આ લોકો દાખલા નથી આપતા તો એક એક જવાબદાર વ્યક્તિ તરીકે તલાટી ના કામ કરી શકે તો અમારી તમારી સાથે એટલી જ માંગ છે સાહેબ કે એવા તલાટી અમારે ત્યાં ના કામ કરતા ને આદિવાસીની અંદર તો ખાતે બરખાસ્ત કરો કાતો બદલી કરો અને જે અમારા તલાટી ક્રમ મંત્રીઓ ઓછા છે એક એક તલાટી ક્રમ મંત્રીને ત્રણ ત્રણ ગ્રામ પંચાયતો આપેલી છે તો ખરેખર અમારી આદિવાસી વિસ્તારમાં એ માંગ છે કે એ વ્યવસ્થિતપણે એક એક ગ્રામ પંચાયતમાં એક એક તલાટી અમને જોઈએ એવી અમે તમારી સાથે માંગ કરીએ છીએ અપેક્ષા રાખીએ છીએ કેમ કે તમે અમારા સિનિયર અધિકારી છો અહીંયા બરાબર આ વિસ્તારની અંદર તો અમારે અમારા દરેક ગ્રામ પંચાયતમાં એક કલાટી પલાટી કામ મંત્રીની ફરજમાં એવું આવે છે કેમ્પલીટલી ત્યાં હાજરી આપવી પડે છે ને નથી બધી સંખ્યામાં આપણા આગેવાનો યુવાનો બધા જ અહીંયા આવ્યા છે તો અમારે નહીં આ મોટું જો તમે જો અમારી રજૂઆતના આજે નહીં સાંભળે તો બધા વચ્ચે એટલી તમારી રજૂઆત છે કે અમારે પછી મોટું આંદોલન ન ઉપર સુધી નહીં જવું પડે એટલે અમારી આ આટલી રજૂઆત તમારી નાની છે પણ એ રજૂઆતની અંદર આપ સૌ આપ સાહેબ શ્રી અમારી રજૂઆતને સો ટકા ધ્યાનમાં લઈ હવે પછી કોઈ પણ તલાટી એમની ફરજમાંથી જો આમ તેમ કરતા હશે તો આપના કાયદાના આપના નિયમો મુજબ એને તમે કાયદાકીય પ્રવૃત્તિ એમને